તો હવે હનુમાનજી વિચારે છે કે એક બાજુ રાક્ષસોનો આટલો ત્રાસ છે, આની વચ્ચે જાવું ન જાવું, પણ હનુમાનજી તરત નિર્ણય લે કે હવે જો સીતાજીને એક મહિનાની ધમકી આપીને રાવણ હમણાં ગયો છે, આવા સમયે સીતાજીને આશ્વાસન આપ્યા વગર જાવું ખોટું ગણાય. સીતાજીના મનમાં ડર છે, એ ડરેલા વ્યક્તિને આશ્વાસન આપ્યા વગર જાવું તો એ ખોટું ગણાય. હતાશ થયેલા સીતાજી આત્મહત્યા કરી નાખે તો, હતાશ થયેલા સીતાજી ડરમાં આત્મહત્યા કરી નાખે તો, તો સીતાજીની સામે પ્રગટ થવું જરૂરી છે. અને ઓલા બાજુ ભગવાન રામ એમની પાસે સીતાજીનો સંદેશો ન લાવું તો રામની શું સ્થિતિ થાય? એટલે સીતાજી સન્મુખ પ્રગટ થવું એ અવશ્ય જરૂરી હતું. રામકથાનું ગાયન કર્યું, રામદૂત મેં જાનકી. અને ત્યારે સીતાજી સાથે હનુમાનજીનો સરસ મજાનો સંવાદ થાય છે. પછી સીતાજી સાથેના સંવાદ, હનુમાનજી સાથેના સંવાદથી સીતાજીને એક વસ્તુની ધરપત થઈ. સીતાજીના મનમાં શું ભાવ હતો કે રામ એટલા નિષ્ઠુર થઈ ગયા, મને લેવા નથી આવતા. અને અત્યારે હનુમાનજી કહે છે, માં તમે ચિંતા ન કરો, તમે જેટલી શ્રી રામની પ્રતીક્ષા કરો છો એના કરતા વધારે પ્રતીક્ષા શ્રી રામ તમારી કરી રહ્યા છે. અને ત્યારે સીતાજી પૂછે છે, પણ તમે આટલા મોટા રાવણના સૈન્ય સાથે લડશો કેમ? અને ત્યારે હનુમાનજી કહે છે, અમારી વાનર સેના છે ઈ લડશે. ભગવાન શ્રી રામના નેતૃત્વમાં અમારી વાનર સેના આ રાક્ષસો સામે લડશે. અને જ્યાં એમ કીધું ને આ વાનર સેના લડશે, તો સીતાજીને મનમાં આમ એમ થયું, આ વાનરો લડશે, રાક્ષસો સામે આ વાનરો લડશે? અને હવે જોજો હનુમાનજી જે વાત કરે છે કેટલી નમ્રતા ભરેલી વાત કરે છે. હનુમાનજી સીતાજીને કહે છે, માં તમે ચિંતા ના કરો, તમે મારા બળનું દર્શન તો કરી લીધું ને, હું બળશાળી ન હોઉં, હું બુદ્ધિશાળી બળશાળી ન હોઉં તો પછી અહીંયા સુધી તો પહોંચ્યો ન હોઉં ને રાક્ષસોની નગરીમાં, એને એની વચ્ચે રાવણના મહેલમાં હાઈ સિક્યોરિટી, ઝેડ પ્લસ સિક્યોરિટીની વચ્ચે આવી ગયો. વિચાર કરો, ટોપના કમાન્ડો ઊભા અને ઝેડ પ્લસ સિક્યોરિટી ભેદીને આવી ગયો. જેનું તેનું કામ નહીં માં. પણ હવે સમજી લ્યો માં, સુગ્રીવની વાનર સેનામાં જેટલા વાનરો છે ને એ બધાય મારા જેટલા, સાંભળજો આ હનુમાનજી રામકથામાં બોલ્યા છે, સુગ્રીવની વાનર સેનામાં જેટલાય વાનરો છે ને એ મારા જેટલા અથવા મારા કરતા ચડિયાતા છે, મારા કરતા ઉતરતો તો એકેય નથી, મારા કરતા નબળો તો એકેય નથી. જો હું આ સેમ્પલ પીસ આવો હોઉં તો સમજી લ્યો બીજા બધા મારા જેવા છે ને કા મારાથી શ્રેષ્ઠ છે, નબળો એકેય નહીં. હવે હું તમે આપણે બધાય જાણીએ છીએ આખે આખી વાનર સેનામાં સર્વશ્રેષ્ઠ કોઈ હોય તો એ હનુમાનજી છે, એના જેવું કોઈ નથી. પણ એ હનુમાનજી કી મહાનતા હૈ, ઉનકી ઉદારતા હૈ, ઉનકા બડા દિલ હૈ, ઉનકી નમ્રતા હૈ કે સીતાજીને એમ કહે છે કે અમારી વાનર સેનામાં તો બધાય મારા કા મારા જેવા ને કા મારથી ઊંચા, નીચો એકેય નહીં. વિચાર કરો હવે સીતાજીના મનમાં કેટલી હિંમત ભરાઈ જાય. ઓહો હો હો, एक वानर इतना बलशाली है, बुद्धिशाली है और वो कहता है दूसरे इससे भी बढ़िया है। સીતાજીના મનમાં કેટલો ઉત્સાહ આવી જાય અને આ નમ્રતા જ. આવો જ એક કિસ્સો મને નજીકના ઇતિહાસમાં મળે. ઇતિહાસ હિસ્ટ્રી મને મારો પ્રિય વિષય રહ્યો છે હંમેશાથી. આવો જ એક પ્રસંગ, આવી જ એક નમ્રતા કે, અને જો નમ્રતા તો જ મહત્વની ગણાય જો તમારામાં કાંઈક હોય તો. હવે આપણામાં કાંઈ હાજુ જ ન હોય ને ઢીલા ઢબ પડ્યા રહીને, સામર્થ્યવાન હોય અને નમ્ર હોય ને એની નમ્રતાનું મહિમા છે. ખીચા ભરેલા હોય અને સંન્યાસ લઈએ તો એ સંન્યાસનો મહિમા છે. બુદ્ધ ભગવાન અને મહાવીર ભગવાન ભગવાન ગણાયા. શું કામ? રાજા હતા, રાજા હતા અને એ બધું છોડ્યું એટલે એ સંન્યાસનો એટલો મહિમા થયો. એટલું બધું હતું અને છોડ્યું એટલે એનો મહિમા થયો. અને કાંઈ નો જ હોય, અહીંયા ઠન ઠન ગોપાલ જ હોય ખીસેથી, ઓમે કાંઈ નહીં નામે કાંઈ નહીં, મુંડ મુંડાએ ભય સંન્યાસી. ઓલા લોક કહેવતોમાં સરસ મજાની રમૂજની વાતો હોય ને, નાઈ મુઈ નારી મુઈ સબ સંપત્તિ નાસી. ઘરવાળી હતી ગુજરી ગઈ, સમજો પત્ની ગુજરી ગઈ, સબ સંપત્તિ નાસી, સંપત્તિ પહેલેથી છે જ નહીં, કાં હોય તો વહી ગઈ, એટલે ખીચેથી ટન ગોપાલ. નારી મુઈ સબ સં નારી મુઈ સબ સંપત્તિ નાસી, મુંડ મુંડાએ ભય સંન્યાસી. ઘરવાળી હતી એ ગુજરી ગઈ, ખીચામાં પૈસા મળે નહીં, મારા જ થઈ જાય, લાડવા તો ખાવા જડશે.
હે, લાડવા તો ખાવા જડશે. પર વો ત્યાગ કા મહિમા નહીં, એ ત્યાગનું ગૌરવ નથી. આપણી પાસે કાંઈ હોય અને છોડીએ એ એનો મહિમા હોય ને. ભગવાન બુદ્ધ અને મહાવીર ભગવાનનો દરજ્જો પામ્યા કારણ કે રાજા હતા અને પછી બધું મૂક્યું એટલા માટે ભગવાન કહેવાયા. તમે કોઈ સામર્થ્યવાન હો, સત્તાવાળા હો અને છતાંય સામેવાળાને ક્ષમા કરો ને તો એ ક્ષમાનો મહિમા છે. તમારામાં કાંઈ, આપણામાં કાંઈ શક્તિ ન હોય, આપણું ગામમાં કાંઈ બે વાતું હાલતી ન હોય અને પછી સામે કોક આમ મોટો હટોકટો માણસ આવે ને આપણે એમ કહીએ ના ના તું ભાઈ તું રહેવા દે, મેં તને જતો કર્યો, માફ કર્યો, જાને જાને જાને. એ માફી કહેવાય કે તમે બી ગયા કહેવાય? સર્વ સમર્થ હો તમે, ધારો એવી સામેવાળાને સજા કરી શકવાની તમારામાં તેવડ હોય અને છતાંય તમે એમ કહો કે જા ભઈલા જા જા જા, શું યાદ રાખીશ, એમ કરીને તમે જવા દો ને તો એ ક્ષમા એનો મહિમા છે. અને સામર્થ્ય હોય અને છતાંય નમ્ર થઈને બેસીએ તો એ નમ્રતાનો મહિમા છે. બાકી તો કાંઈ હોય જ નહીં તોય તો માણસ ઓમેય શું અકડમાં રહેવાનો, કાંઈ હોય નહીં તો એ માણસ ઓમેય શું અકડમાં રહેવાનો. હનુમાનજી સર્વ સમર્થ હૈ ફિર ભી એ નમ્રતા દિખા દેને ખબર છે કે આખી વાનર સેનામાં મારા જેવું કોઈ નથી, છતાં એમ કહે છે બધાય મારાથી શ્રેષ્ઠ છે. આવો એક ઇતિહાસમાં એક બીજો દાખલો મળતો હોય તો ઓગણીસો અઠ્યાવીસમાં બારડોલી સત્યાગ્રહ થયો.